કચ્છ ભુજમાં કાયસ્થ જ્ઞાતિના ladhibai નામે એક મુક્ત હતા. તે નાની ઉંમરમાં જ વિધવા થવાથી સાંખ્યયોગનો ધર્મ પાળીને ભગવાનની ભક્તિ કરતા. શ્રીહરિના વરદાનથી મહારાજને અખંડ દેખાતા. શ્રીહરિ અમદાવાદ, ગઢડા, વડતાલ ગમે ત્યાં હોય, જે જે લીલા ચરિત્ર કરતા હોય તે સર્વે ladhibai અખંડ દેખતા અને બીજાને એ લીલા કહીને સંભળાવતા. આવા આશ્ચર્યવાળા હોવા છતાં મહારાજના વચનને વિશે પૂર્ણ શ્રદ્ધા રાખતા. ગમે તેવી આજ્ઞા મહારાજ કહે તો પૂરા ઉત્સાહથી પાળતા. પણ સંશય ન થતો. એકવાર શ્રીહરિ ભુજમાં ગંગારામભાઈને ઘેર બિરાજમાન હતા અને ladhibai વગેરે બાઈઓ પણ બેઠી હતી. ત્યાં એકાએક મહારાજ કહે, લાધીબા, આ ચૂડી, કંકણ આદિ આભૂષણો તથા સુંદર સાડી પહેરીને ભીડના નાકેથી પાણીનું બેડું ભરી લાવો. શ્રીહરિની આજ્ઞા પ્રમાણે બીજી સધવા બાઈઓના બધા અલંકારો વસ્ત્રો પહેરી માથે બેડું લઈને પાણી ભરવા ગયા. ગામમાં પ્રસિદ્ધ આ વિધવા લાધીબાઈનો સુવાસીનના જેવો વેશ જોઈને માણસો જાત જાતની વાતો કરવા માંડ્યા. કોઈ પૂછતું પણ ખરું, લાધી, કોનું ઘર માંડ્યું? સ્વામિનારાયણનું. લાધીબા જવાબ દઈ દેતા. આમ નિધડકપણે પાણીનું બેડું ભરી લાવ્યા. આ લોભ લજાનો ત્યાગ કરવો એ સરળ વાત નથી. એટલે તો મહારાજે લોયાના ત્રીજા vachanamrutમાં લાધીબાઈની પ્રશંસા કરી છે. આજીવિકા માટે પોતાના ભાઈએ નાનું ખેતર આપેલું, તેમાંથી પોતા પૂરતું મળી રહેતું. એકવાર મહારાજે માતાજીને ભુજ મોકલીને લાધીબાઈને કહેવરાવ્યું કે તમારા બેન ગણીને સાથે રાખજો ને સાચવજો. નિર્વાહની ચિંતા ન કરશો. તમારા નાના ખેતરમાં બમણું પાકશે. પછી બંને જણાએ વર્ષો સુધી સાથે રહીને ભગવાન ભજ્યા. એક વખત લાધીબાઈએ કહ્યું કે માતાજી, હવે હું ધામમાં જઈશ. મારા શરીરનું આયુષ્ય પૂરું થયું છે. માતાજી કહે, મહારાજે મને તમારે આશ્રય મોકલી છે તે મને મૂકીને તમે જશો? એ કહે, ત્યારે તું પણ તૈયાર થા. પોતાના હાથે જમીન લીપીને બંને જણા સાથે સૂતા અને તરત જ શરીરનો ત્યાગ કરીને ધામમાં ગયા. બંનેને અગ્નિ સંસ્કાર પણ સાથે જ થયા. આ આશ્ચર્યની વાત આખા કચ્છ દેશમાં ઘરોઘર સુધી પહોંચી ગઈ. સ્વામિનારાયણ તો ભગવાન છે, પણ એમના ભક્તો પણ ભગવાન જેવા સમર્થ અને સ્વતંત્ર થાય છે.
વધારે ચરિત્ર જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.